તળાજા તાલુકાના બોરડા ગામના વતની અને સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજભાઈ આહિરની જાન હેલિકોપ્ટરમાં જોડવામાં આવી હતી અને તેમાં વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ જાનૈયા બન્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામ ખાતે ઇન્ટરનેશનલ સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરના લગ્ન પ્રસંગે ધુરંધર સંગીતકારો, આગેવાનો, કલાકારો, સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારે જયરાજભાઈ આહિરની જાન હેલિકોપ્ટર મારફતે જવાની હોય, જેને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હેલિપેડ બનાવવામાં આવ્યું હતું, જેને નિહાળવા માટે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જયરાજભાઈ આહિરની જાન હેલિકોપ્ટરમાં જોડવામાં આવી હતી અને તેમાં પ્રથમ વરરાજા બિરાજમાન થયા પછી વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ જાનૈયા બન્યા હતા.